Subscribe Gujarati story Rakshabandhan વાર્તા. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા તહેવારની જે પ્રેમ, વિશ્વાસ અને સુરક્ષાનું પ્રતીક છે, રક્ષાબંધન. આ દિવસે બહેન ભાઈના હાથ પર રાખડી બાંધે છે અને ભાઈ તેને જીવનભર સુરક્ષા આપવાનું વચન આપે છે. આ પરંપરા સદીઓથી ચાલી આવે છે અને એની પાછળ ઘણી સુંદર કથાઓ જો છે. ચાલો સાંભળીએ કેટલીક કથાઓ. સૌપ્રથમ કથા છે ઇન્દ્ર અને ઇન્દ્રાણીની. ખૂબ જૂના સમયમાં દેવતાઓ અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ ચાલતું હતું. દૈત્યો વારંવાર જીત મેળવી રહ્યા હતા અને દેવતાઓ નિરાશ થઈ ગયા હતા. ત્યારે ઇન્દ્રાણી, જે દેવરાજ ઇન્દ્રની પત્ની હતી, તેણે વેદમંત્રો સાથે એક પવિત્ર રક્ષાસૂત્ર બનાવ્યું અને ઇન્દ્રના હાથમાં બાંધી દીધું. આ રક્ષાસૂત્રની શક્તિ અને આશીર્વાદથી ઇન્દ્રે યુદ્ધમાં જીત મેળવી. આ ઘટના પછી રાખડીને રક્ષાનું પ્રતીક માનવામાં આવ્યું. બીજી કથા છે કૃષ્ણ અને દ્રૌપદીની. મહાભારતમાં એક પ્રસંગ છે. એક દિવસ શ્રી કૃષ્ણના હાથમાં સુદર્શન ચક્રથી નાનું ઘા થયું. દ્રૌપદીએ તરત જ પોતાની સાડીના ધાર ફાડી તેમના હાથ પર બાંધી દીધી. કૃષ્ણએ મનમાં નક્કી કર્યું કે આ ઉપકારનો ઋણ જરૂર ઉતારવો છે. વર્ષો પછી જ્યારે કૌરવોએ દ્રૌપદીનું ચીરહરણ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે કૃષ્ણએ પોતાની દિવ્ય શક્તિથી અનંત સાડી આપી તેની લાજ બચાવી. આ કથા ભાઈ-બહેન જેવા સ્નેહનું ઉત્તમ ઉદાહરણ છે. ત્રીજી કથા ઇતિહાસમાંથી છે, મેવાડની રાણી કર્ણાવતી અને મુઘલ બાદશાહ હુમાયુની. જ્યારે સુલતાન બહાદુર શાહ મેવાડ પર હુમલો કરવા આવ્યો, ત્યારે રાણી કર્ણાવતીના મદદ માટે હુમાયુને રાખડી મોકલી. હુમાયુએ રાખડીનું માન રાખી પોતાની સેના લઈને રાણીની રક્ષા કરી. આ ઘટના બતાવે છે કે રક્ષાબંધન માત્ર લોહીથી સંબંધિત ભાઈ-બહેન માટે નહીં, પરંતુ કોઈપણ બે વ્યક્તિઓ વચ્ચે સુરક્ષા અને વિશ્વાસનું બંધન બાંધી શકે છે. આ તમામ કથાઓ આપણને એક જ વાત શીખવે છે કે રક્ષાબંધન પ્રેમ, વિશ્વાસ અને એકતાનું પ્રતીક છે. જ્યારે બહેન રાખડી બાંધે છે, ત્યારે એ માત્ર દોરો નથી બાંધતી, એ સાથે બાંધે છે આશીર્વાદ, સ્નેહ અને સુરક્ષાનું વચન. તો મિત્રો, આ વર્ષે રાખડી બાંધતી વખતે અથવા બંધાવતી વખતે યાદ રાખજો કે આ એક પવિત્ર સંબંધની ઉજવણી છે જે જીવનભર અતૂટ રહે છે. રાખડીનો એક નાનો ધાગો, પણ તેમાં છુપાયેલી હોય છે પ્રેમની મજબૂત ગાંઠ, વિશ્વાસનું વચન અને જીવનભરનું જોડાણ. આ રક્ષાબંધન પર સંબંધોને વધુ મજબૂત બનાવીએ. શુભ રક્ષાબંધન.